તો આજે થશે કાચી કેરી અને પાકી કેરીની જુગલબંધી. આજે મેક્સિકન સાલસાને મળવાનો છે એક ઇન્ડિયન ટચ. તો ચલો બનાવીએ સરસ મજાનો મેંગોલિશિયસ મેંગો સાલસા. દીપિકા, આજે આપણે મેંગો સાલસા બનાવવાના છે, રાઈટ?
યસ.
સો મેંગો એમ પણ બધાની બહુ જ ફેવરેટ હોય, કાચી કેરી હોય કે પાકી કેરી, ભાવે જ. તો આજે આપણે બંને કેરીનું કોમ્બિનેશન કરીને બનાવવાના છે, રાઈટ?
હા.
સો ક્વિકલી બની જશે?
એકદમ ક્વિકલી.
અરે, શું વાત છે! તો શરૂ ક્યાંથી કરીશું?
બસ, આપણે ફક્ત જોઈશે એક આવી રીતેનું હેન્ડ ચોપર. તમે જે હેન્ડ ચોપર આવે છે તેમાં પણ કરી શકો છો અથવા તો આવી રીતે ઇલેક્ટ્રિક ચોપરમાં પણ કરી શકો છો. સૌથી પહેલા આપણે 1/4 કપ ડુંગળી લઈશું. ત્યાર પછી 1/4 કપ ટામેટા, 1/4 કપ કેપ્સિકમ, 2 નંગ મોળા મરચાં. હવે આ રેસીપીના બે હીરો ઇન્ગ્રીડિયન્ટ, કાચી કેરી અને હાફૂસ પાકી કેરી. અડધો અડધો કપ લઈએ છીએ.
સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે ને આનાથી?
યસ. 2 ચમચી કોથમીર લઈએ છીએ ને 8થી 10 પુદીનાના પાન, 1 ચમચી શેકેલું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છીએ અને 1 મોટી ચમચી લીંબુનો રસ. હવે આપણે સાલસાને આવી રીતે ચોપરથી રફલી ચોપ કરી લઈએ. તો એકદમ ખાટો મીઠો, એકદમ ચટપટો એવો મેંગો સાલસા જે ઇન્ડિયન ફ્લેવરનો છે તે તૈયાર છે. તો હેલી, જો એકદમ ક્વિકલી આ મેંગો સાલસા તૈયાર છે.
યસ, એટલે બસ પતી ગયો, થઈ ગયો?
હા, તૈયાર છે.
બીજું કંઈ એડ નથી કરવાનું?
બસ, બીજું કંઈ જ નથી એડ કરવાનું.
વાવ, તો હું ટેસ્ટ કરીને જોઉં કેવું લાગે છે.
ચોક્કસથી.
બહુ જ ટેસ્ટી છે. હા, જે અંદર જીરું અને ફુદીનો છે ને, એની બહુ જ સરસ ફ્લેવર આવી રહી છે અને એકદમ ચટપટો છે.
હા.
બહુ જ ટેસ્ટી લાગે છે. બહુ જ ઓછી સામગ્રી છતાં ટેસ્ટી.
યસ, મેંગો સાલસા તૈયાર થઈ ગયો છે. આપણે એને સર્વ કરી દઈએ.
યસ.
અત્યારે મેં એને પોટેટો બિસ્કિટ સાથે સર્વ કર્યો છે.
આ પટેટો બિસ્કિટની સાથે પણ બહુ જ સરસ લાગી રહ્યું છે. સો તમે કોઈ પણ સમય દરમિયાન આને એન્જોય કરી શકો છો. હમણાં તમને ઈચ્છા થાય ને હમણાં બનાવીને ખાઈ લો, બહુ જ ટેસ્ટી બનશે.